ઘેડ પંથકને લઈ પાલ આંબલિયાએ મોટા આરોપ લગાવ્યા છે. ઘેડ પંથકને લઈ સરકાર ગંભીર નથી તેવો આરોપ લગાવ્યો છે પાલ આંબલિયાએ. એકસો ઓગણચાલીસ કરોડની જગ્યાએ માત્ર સાડત્રીસ કરોડના ટેન્ડર કરવામાં આવ્યા. સરકારે નદી ઊંડી અને પહોળી કરવાની વાત કરી હતી, આ માટે એકસો ઓગણચાલીસ કરોડ પણ ફાળવ્યા હતા. ભાજપ નેતાઓએ આ મુદ્દે જાહેરાત પણ કરી હતી. કુંવરજી બાવળિયાએ પંદરસો કરોડ મંજૂર થયા તેવો દાવો કર્યો હતો અને માત્ર સાડત્રીસ થી આડત્રીસ કરોડના કામ જ મંજૂર કરાયા. ઓગણીસો પંચાણું પહેલા ઘેડ વિકાસ સમિતિ હતી, તે માત્ર કાગળ પર છે. ઓગણીસો પંચાણું પછીની કોઈ પણ સરકારે ધ્યાન આપ્યું જ નથી તેવું પાલ આંબલિયાએ કહ્યું.
ઓગણીસો પંચાણું પછી ઘેડમાં કોઈ પણ સરકારોએ ધ્યાન ના દીધું. ઘેડ વિકાસ સમિતિને માત્ર કાગળ ઉપર કરી નાખી અને એના કારણે થયું છે એ કે એ પાંત્રીસથી ચાલીસ હજાર હેક્ટરમાં જે ઘેડ હતું આજે દોઢથી બે લાખ હેક્ટરમાં થઈ ગયું છે. ગયા વર્ષે ઘેડ વિકાસ સમિતિ અને કિસાન કોંગ્રેસે જે સતત લડાઈ કરી, ત્યાર પછી સરકારે લગભગ વિધાનસભા સત્ર ચાલુ હતું ત્યારે અર્જુનભાઈ મોઢવાડિયાએ, ત્યાર પછી મનસુખભાઈ માંડવિયાએ, ત્યાર પછી સિંચાઈ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ અનેક વખત જાહેરાતો કરી, અનેક પ્રેસ કોન્ફરન્સો કરી, પંદરસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે આવી જાહેરાત થઈ અને ત્યાં સુધી છેલ્લે એકસો ને ઓગણચાલીસ કરોડના ટેન્ડરો મંજૂર થઈ ગયા છે અને કામ ચાલુ થઈ ગયું. આને દોઢ મહિનો થઈ ગયો છે. પણ જ્યારે અમારી આખી ટીમ, ઘેડ વિકાસ સમિતિની ટીમ, કિસાન કોંગ્રેસની ટીમ, એ કેશોદ, માણાવદર, વંથલી, માંગરોળ, કુતિયાણા, આ બધા જ જ્યાં જ્યાં ઘેડ વિકાસ આખો વિસ્તાર લાગે છે એ વિસ્તારમાં કાર્યપાલકો ઇજનેરોને મળ્યા અને એણે જે કહ્યું કે કેટલા ટેન્ડરો મંજૂર થયા છે તો એકસો ઓગણચાલીસ કરોડની સામે માત્ર સાડત્રીસથી આડત્રીસ કરોડના જ ટેન્ડર મંજૂર.